સુરતના ઉધના પ્લેટફોર્મમાં મોટી બેદરકારી સામે આવી છે. મુસાફરો માટે આ પ્લેટફોર્મ વધુ ખતરનાક બન્યું છે. સુરતના ઉધનાના પ્લેટફોર્મ અને ટ્રેનના દાદર વચ્ચે મોટું અંતર છે. પ્લેટફોર્મ નંબર સિક્સ પરના મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે પણ પ્લેટફોર્મ ઉપર કોઈપણ ટ્રેન આવે છે ત્યારે મુસાફરો જીવના જોખમે ટ્રેનમાં ચડી રહ્યા હોય છે. શહેરમાં ઉધનાના રેલવે સ્ટેશન પરનું પ્લેટફોર્મ નવા જમાનામાં જૂના ગાડા ચલાવવા જેવા ઘાટ દેખાય છે. ઉધનાના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પરથી ટ્રેનમાં ચડતી વખતે યાત્રીઓને અકસ્માતનું જોખમ રહેતું હોય છે. ઉધનાના પ્લેટફોર્મ અને ટ્રેનના દાદર વચ્ચે મોટું અંતર હોવાના કારણે યાત્રિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રેનમાં ચડવા અને ઉતરવા મુસાફરોને ફરજિયાત અન્ય લોકોની મદદ લેવી જ પડે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધો અને બાળકોને આ પ્લેટફોર્મ પરથી ટ્રેનમાં ચડવા મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. શું તંત્રને પોતાની ભૂલ ધ્યાનમાં આવી છે કે પછી જ્યારે મીડિયામાં અહેવાલ આવશે ત્યારે જ ધ્યાનમાં આવશે? ઉધનાનું પ્લેટફોર્મ બનાવવામાં મોટી ચૂક થઈ ગઈ છે. આ પ્લેટફોર્મ જોતા એવું લાગે છે કે જાણે હજુ કામગીરી બાકી છે. અધૂરો બનેલો પ્લેટફોર્મ લોકોના જીવ માટે જોખમરૂપ છે. મુસાફરો જ્યારે પણ આ રેલવે પ્લેટફોર્મ પરથી ટ્રેનમાં ચડે છે ત્યારે એસટી બસ કે પછી લોકલ બસમાં ચડતા હોય તેવો અનુભવ થતો હોય છે. મોટાભાગે મુસાફરોની સરળતા માટે રેલવે પ્લેટફોર્મ અને ટ્રેનના દાદર સમાન અંતર હોય છે, એટલે કે રેલવેનો દાદર પતે પછી તરત જ પ્લેટફોર્મ આવે, જેથી મુસાફરોને ચઢવામાં સરળતા રહે. પરંતુ ઉધનાનું પ્લેટફોર્મ કોઈ જુદો જ નજારો બતાવે છે. તંત્રથી આવડી મોટી ભૂલ કેવી રીતે થઈ? શું આ મામલે કોઈ સુધારો થશે?